કે છ માસના સરળ હપ્તેથી હું thresar સેલ કરું છું.
એ આમાં બધી સિસ્ટમિક છે. તમે આમાં જુઓ કે કેટલી ખુલ્લી આપેલી છે અને સંતરી એના ચારણાનું કામ જુઓ, આમાં ત્રણ ચારણા છે.
કોઈ લેબરની જરૂર નથી.
કોઈ લેવલની જરૂર.
દાદા દાદી જઈને દવા છાંટી કે એવી આ સિસ્ટમ છે.
એવી આ સિસ્ટમ છે ખૂબ.
અરે ભલામણ, આ તો ભગવાનનું રૂપ ગણાય.
એમ ને
હા, ત્રણ જણાથી ખાલી હાલે.
એમ ને હવે બસ મજા મજા આવે.
તો શૈલેષભાઈ આવો. કેમ છો? તો
તમારા વિડીયો તો મેં ઘણા બધા બનાવ્યા. જે એવું થયું કે મેં તમારી અહીંયા વિઝિટ કરી, તમે જે પંજાબના થ્રેસરો અને ખેડૂત મિત્રોને, કારણ કે પંજાબનું thresar એવી વસ્તુ જાણવા લાયક.
હા,
પેલા તમે ચોકસાઈ આપો પેલા thresar વિશે.
આપણી પાસે ટોટલ પાંચ કંપની છે. એમાં બે પંજાબના થ્રેસરની છે, જેમ કે એક યોદ્ધા thresar છે, એક રેનફોર્સ thresar છે, એક અરાઇઝ rotavetar છે, શિવશક્તિ ડિસ્ટોનર છે, એક અરાઇઝ plough છે અને મારી પોતાની product tractor mounting spray pump છે.
બરાબર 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 છે.
આટલી વસ્તુ.
દવા છાંટવાનું.
હા
અને આપણે હમણાં રૂબરૂ જોવું, અમને બતાવજો કે spray pump કેવો આવે.
હા
આગળ આપણે ચર્ચા કરી. એ પહેલા આપણે જે rotavetar ને અથવા plough, અત્યારે rotavetar ની સિઝનમાં શું છે કે કાંઈ સબસિડી કે કાંઈ?
હમ અત્યારે સબસિડી ઓપન થઈ છે, સબસિડીવાળા ખેડૂતો ખરીદી કરે જ છે.
બરાબર
અને મારો રેટ એવો છે, કેમ કે હું ડિસ્ટ્રીબ્યુટર છું, ડીલર નથી.
બરાબર છે.
જે ભાવે ડીલરને આપું છું એ જ ભાવે કસ્ટમરને આપી દઉં છું.
કસ્ટમરને આપો છો, બરાબર.
ફિક્સ રેટ છે, રેટમાં કોઈ બાંધછોડ નથી.
ફિક્સ રેટ અને છેતરાવાનું પણ ના રહે,
અને માર્કેટ કરતાં ચાલીસ હજાર રૂપિયા સસ્તું મારું પીસ છે, બે વર્ષની પીસ ટુ પીસની ગેરંટીમાં.
ગેરંટી.
હા, એમાં છત્રીથી ચાલુ થાય, પાંચ ફૂટ છત્રી બ્લેડ, સાડા પાંચ બેતાલીસ આવે, છ માં અડતાલીસ આવે, સાડા પાંચમાં બેતાલીસ આવે, પાંચમાં છત્રી આવે.
નહીં, છ ફૂટમાં બેતાલીસ. હા હા બરાબર.
બેતાલીસ ને અડતાલીસમાં એક સારો એવો તફાવત છે કે જે બેતાલીસ બ્લેડ આવે ને એની સાઈડની ત્રણ ત્રણ બ્લેડ આવે, જે અંદરની સાઈડ આવે, બહારની સાઈડ નો આવે.
હમ
એટલે જેથી કરીને બે ગાળા ભરાવાની શક્યતા રહી ખડમાં.
બહારની સાઈડ ના, જેથી બરાબર. હા હા
રેડી? અને અડતાલીસમાં ત્રણ અંદર ને ત્રણ બહાર આવે, એટલે સાઈડના જે ડસગાર્ડ છે એ ફિટ ન થાય, એનું મેન્ટેનન્સ ન આવે અને કામ સારું આવે.
બરાબર બરાબર
એટલે અત્યારે વધારે રિક્વાયરમેન્ટ અડતાલીસ બ્લેડની છે કસ્ટમરોમાં.
બરાબર. તો આપણે rotavetar વિશે જાણ્યું, હવે plough માં કઈ રીતે પોઝિશન છે?
મુકેશભાઈએ જે દિલથી plough બનાવ્યા છે એમાં ભઠ્ઠી કલર છે, એક તો સાદો કલર નથી, ભઠ્ઠી કલર.
એ તો ભઠ્ઠી કલર. હા, ભઠ્ઠી કલર. હા,
લુક જુઓ, એનું લોખંડ, એના નટબોલ્ટ, કોઈ પણ આઈટમ તમે એની જુઓ, બેસ્ટ.
હા, એ તો આગળ એક મેં વિડીયો અને મેં ખુદ એમાં જ્યાં વિઝિટ કરેલી, બરાબર, અરાઇઝમાં કે એનું plough આપણે જોયેલું ખુદ, જે
હા, પાંત્રીસ હોર્સ પાવરના ટ્રેક્ટરમાં અઢાર મણનું plough બેસ્ટ રિઝલ્ટ. આજે સાવરકુંડલાના plough સોળ મણના હોય અને ચાલીસ હોર્સ પાવર, બેતાલીસ હોર્સ પાવરના ટ્રેક્ટર હોય, હમ
ટ્રેક્ટરને લોડ ન પડે કહેવાનો અર્થ. તો આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે ભાઈ plough વિશેની, તો એમાં આપણે વાત કરી હતી કે ખોડિયાર એજન્સી ધારી તમને મળશે. એટલે આજે રૂબરૂ પરેશભાઈની મુલાકાતે આવવાનું કારણ કે ખેડૂતોને વસ્તુ ખરીદવી છે તો છેતરાય નહીં. અત્યારે એનું માર્કેટિંગ અહીંયા એરિયામાં જોરદાર છે, પણ ભાવ છે ને એ રિઝનેબલ છે. એટલે આ ભાવથી કાયમ માટે મારો પણ એવો આગ્રહ છે, જેમ કે મેં તમને હંમેશા વિડીયોમાં ખેડૂતોને હું કહેતો આવ્યો છું, તમને ખબર હોય કે ના હોય, કે ભાઈ તમારે મુલાકાત પરેશભાઈની ખાસ કરીને લેવી, ખોડિયાર એજન્સી ધારી.
હમ હા,
અને આપણે કંઈક બીજી બ્રાન્ચ ચાલુ છે અમરેલી છે ને?
અમરેલી છે ને મારી બીજી બ્રાન્ચ છે. હા,
હા, તો અમરેલી પણ નજીકમાં પડે છે ને, તો ત્યાં પણ કોન્ટેક્ટ કરી શકે અથવા પરેશભાઈનો કોન્ટેક્ટ થઈ જાય એટલે તમારે નંબર તમને હું ડિસ્પ્લે કરી દઉં છું પરેશભાઈના.
ત્યાં પણ કોન્ટેક્ટ. હા હા,
તો પરેશભાઈ, અમને રેનફોર્સ વિશે થોડુંક સમજાવો.
રેનફોર્સ thresar એવી વસ્તુ છે કે ગુજરાતની અંદર વન વે ચાલતી પ્રોડક્ટ છે રેનફોર્સ.
બરાબર છે. હમ
કે કસ્ટમર ફોન કરીને એવું કહે કે મારું નવસો નેવું અથવા નવસો દસ બુક કરો, મને ક્યારે મળશે? હવે આ વર્ષે એવું છે કે રેનફોર્સની અંદર કે છ માસના સરળ હપ્તેથી હું thresar સેલ કરું છું.
બહુ સારી વાત છે.
જે કિસાનો પાસે સાત વીઘાથી વધારે જમીન છે એને હું લોન આપું છું ત્રણ સાડા ત્રણ લાખની.
બરાબર, બહુ સારી વાત છે.
જેની પાસે બજેટ નથી, ઓછા બજેટમાં thresar લેવું છે તો બેસ્ટ રેનફોર્સ.
હા, રેનફોર્સ સીઝન ભરીને પૈસા કમાવે અને એને ખબર છે કે આપણું thresar હાલવાનું છે, સીઝન છે તો લે, લોન ઉપર લે તો એ ભરપાઈ કરી શકે.
હા હા, આરામથી, કારણ કે છ માસમાં હપ્તો આવે એકવાર અને ચાર વર્ષની લોન થાય.
બરાબર. હા, બરાબર
કમ્પલસરી જમીન હોવી જરૂરી છે.
બરાબર છે.
બીજું કે રેનફોર્સ થ્રેસરનો મારો એરિયો જે છે ને એ જુનાગઢ જિલ્લો કમ્પલસરી, અમરેલી જિલ્લો કમ્પલસરી અને સોમનાથ જિલ્લો કમ્પલસરી.
હમ બરાબર બરાબર બરાબર
આ ત્રણેય જિલ્લા મેં લીધેલા છે. એ સિવાયના બહાર પણ હું thresar આપું છું.
બરાબર છે.
અહીંયા બેઠા બેઠા દ્વારકા પણ મારા thresar જાય છે.
બરાબર, બહુ સારી વાત કહેવાય.
હમ અને હા, આગળ
અને આપણે મને પંપ બતાવો. યોદ્ધા thresar ની તમે વાત કરતા હતા કે ભાઈ યોદ્ધા thresar.
યોદ્ધા thresar છે જે હું નવી પ્રોડક્ટ લાવ્યો છું, એ બી પંજાબની જ છે.
બરાબર
એનું કામ પણ બહુ સારું છે. અસલ રેનફોર્સની કોપી છે, પણ એમાં કોઈ લોન નથી થતી અને quality wise best, result best.
બરાબર છે. Best. તો મને બંને thresar જોવા મળશે?
હા, છે ને ગોડાઉન, બંને thresar છે.
એમ નહીં, ચાલુમાં મારે જોવા છે.
ચાલુમાં હા મળશે ને, ચાલુમાં પણ તમને વીડિયો આપું.
તો મને થ્રેસરે બતાવો અને તમે જે સ્પ્રે પંપની વાત કરો છો એ પણ બતાવો અને મને બધી વિઝિટ કરાવો, જેથી કરીને ખેડૂતોને મગજમાં બે.
હા હા, એ પણ બતાવું. હા
તમારી વાત મૌખિક છે પણ અમે રૂબરૂ હાલતા જોઈ તો અમને એક ટાર્ગેટ આવે કે ભાઈ નહીં thresar ખેડૂતોનું બરાબર.
હા હા, ચાલો બધું રૂબરૂ બતાવો.
તો ચાલો આપણે બધી રૂબરૂમાં જોઈ.
ચાલો. હા, આ rotavetar છે અરાઇઝના.
બરાબર
આ હેવી ડ્યુટી મોડલ, સાડા પાંચ ફૂટ બેતાલીસ બ્લેડ, છ ફૂટ મારા ગોડાઉનમાં સ્ટોક પડ્યો છે.
બરાબર, બેતાલીસ બ્લેડ. બરાબર છે. તો આ મિત્રો તમે જોઈ શકો છો, આ બેતાલીસ બ્લેડ સાડા પાંચ ફૂટમાં બહુ સારું rotavetar છે.
રેડી? હા, અંદર બાર બ્લેડ છે, જોયું અંદર સાવ?
અંદર બાર બ્લેડ છે. હા,
હા, એટલે જેથી કરીને આ ડસ્ટ ગાર્ડનું મેન્ટેનન્સ ના આવે.
બરાબર છે. ના ના, સરસ.
હા,
અહીંયા કઈ કચરો જે આપણે વાત કરી હતી વિડીયોમાં આગળ રોટાવેટરનો, આપણે આગળ સ્પેશિયલ વીડિયો છે કે કઈ રીતે હાલે છે, કેટલું હેવી છે, કેટલું ખૂતર છે. જે આપણી પાસે જે હેવી ડ્યુટી મોડલ છે એ મોડલનો આપણે ખાસ ખેડૂતોને એ વીડિયો જોવો જરૂરી છે, જે rotavetar લેતા પહેલા ખાસ.
એક બેસ્ટ વસ્તુ કહી દઉં. ચાલો, મારું ઓપન માર્કેટ જાહેર કરી દઉં છું કે રોટાવેટરની પ્રાઇસ બોલી જાઉં છું. વૈસે તો મારી પ્રાઇસ જાહેર જ છે, મને કોઈ ટેન્શન નથી, કેમ કે હું ડિસ્ટ્રીબ્યુટર છું, પણ છતાંય બોલી જાઉં કે પાંચ ફૂટ છત્રીસ બ્લેડ પંચાણું હજાર છસો રૂપિયા ફિક્સ રેટ.
સાડા પાંચ ફૂટ બેતાલીસ બ્લેડ નવ્વાણું હજાર પાંચસો રૂપિયા ફિક્સ રેટ છે. છ ફૂટ બેતાલીસ બ્લેડ એક લાખ એક હજાર પાંચસો રૂપિયા ફિક્સ રેટ છે. છ ફૂટ અડતાલીસ બ્લેડ એક લાખ ત્રણ હજાર રૂપિયા ફિક્સ રેટ છે. જે શૈલેષનું નામ લઈને આવશે અને એવું કહેશે કે મેં વિડીયો જોયો છે અને વિડીયોના માધ્યમથી આવ્યો છું, એક હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ શ્યોરિટી. બાકી સગા મારા શાળાને એક રૂપિયાનું ડિસ્કાઉન્ટ નથી.
બહુ ધન્યવાદ કે વિડીયો જોતા જો કસ્ટમર આવે, આપણા ખેડૂત ભાઈઓ આવે એટલે ડિસ્કાઉન્ટ ખાસ.
હા,
હવે spray pump.
બીજું આ spray pump છે, આ મારી ખુદની પોતાની મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ છે, પાંચસો લીટરમાં છે.
બરાબર છે, બરાબર
આની અંદર પાંચસો ને સિત્તેરનો પંપ આવશે, હજાર ફૂટ પાઇપ આવશે અને એની પ્રાઇસ છે અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
બરાબર બરાબર. અઠાવન હજાર પાંચસો.
આ છે બસો લીટર ટ્રેક્ટર માઉન્ટિંગ જ છે. આમાં ઓરિયન્ટની ટાંકી આવશે, પાંચસો સાઠનો પંપ આવશે. આના છે છેતાલીસ હજાર રૂપિયા. સો મીટર મતલબ કે સવા ત્રણસો ફૂટ નળી આવશે. બીજી એક પ્રોડક્ટ છે જે હાલ જ સેલ કરી છે, હજાર લીટરની ટેન્કવાળી, જેની કિંમત છે લાખ રૂપિયા, જેમાં પાંચસો નેવુંનો પંપ આવશે અને હજાર ફૂટ પાઇપ આવશે.
બરાબર. હમ બરાબર. હજાર ફૂટ અને હજાર લીટર.
હા, અને હજાર લીટરની ટેન્ક.
બહુ સારી વાત છે.
હા
એટલે ચારસો લીટરની ટેન્ક અમે જોઈશે અમારા ધ્યાન મુજબ, તો ચાર દુને આઠ.
હા હા, અને એ ટાયરવાળું આવશે.
તો મિત્રો આપણે જે વસ્તુ પરેશભાઈ બોલે છે, જે આપણે વસ્તુ ડિસ્પ્લે કરી છે, જે તમને મગજમાં બે કઈ વસ્તુ કેવી છે, બરાબર છે?
હમ હા, એક જ પીસ સેલ કર્યો છે.
બરાબર.
એ જ ગામમાં મારા ચાર પીસના ઓર્ડર ઓલરેડી છે.
તો આમાં જે બનાવટ છે તમે જોઈ શકો છો. પરેશભાઈ, આ વસ્તુ કેવી છે અત્યારે બજારમાં કે આ એક સિઝન એના ખુદના પડામાં વાપરે ને એટલે આ ફ્રી થઈ જશે.
જો આ પંપની એક ખાસિયત કહી દઉં, આ પંપ લઈને સાઠ વર્ષના દાદા અને દાદીને દવા છાંટવા જવું હોય ને, બહુ ઈઝી છે.
હમ
આમાં એવી સિસ્ટમ છે કે ઓટોમેટિક પાઇપ વિખાઈ જાય, ઓટોમેટિક ભેગી થતી જાય, એટલે મહેનત ના કરવી પડે.
હમ વિખાઈ જાય, ભેગી થઈ જાય, મહેનત ના કરવી પડે.
પછી પંપ મારો એવી સિસ્ટમનો આવશે કે તમે ટ્રેક્ટરને રેસ આપો ને એટલે ક્યાંય ફ્લો વધશે નહીં, ઓટોમેટિક પાણી કપાઈને પાછું અંદર જતું રહેશે, રિટર્ન પાણી જશે.
બરાબર બરાબર બરાબર. રિટર્ન થઈ જશે. એટલે આરપીએમ
બીજું કે હા બીજું કે ટેન્ક ભરવા માટે કોઈ મહેનત નથી કરવાની, પાઇપ મૂકી દો ગમે ત્યાં એટલે ટેન્ક ઓટોમેટિક ભરાઈ જશે.
બરાબર પાણી ખેંચી લે.
બધી સિસ્ટમ મારા પંપમાં હશે.
બહુ સારી વાત છે.
પંપમાં એક વર્ષ દિવસની ફૂલ ગેરંટી આવશે,
ના, ખૂબ સારી વાત છે.
કોઈ લેબરની જરૂર નથી.
કોઈ લેવલની જરૂર
દાદા દાદી જઈને દવા છાંટીએ કે એવી આ સિસ્ટમ છે.
એવી આ સિસ્ટમ છે, ખૂબ સારી સિસ્ટમ છે. નહીં, આનંદ થયો આ વસ્તુ જાણવાથી.
હા,
હવે અમને તમે જે thresar વિશે વાત કરતા હતા, યોદ્ધા અને રેનફોર્સ, તો અમને એ વિઝિટ કરાવો.
આ એક ખાસ, હા, ડિસ્કાઉન્ટ જે છે મારું એ માત્ર યોદ્ધા thresar માં જ છે કે યોદ્ધા thresar જો તમે બુક કરાવો તો એમાં પચાસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ છે, જે કેવી રીતે છે એ રૂબરૂ મળ્યા પછી કહીશ.
બરાબર છે.
આ પચાસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ હું યોદ્ધા thresar માં કરી આપીશ.
તો અમને બંને thresar બતાવો.
ચાલો, બંને thresar ચાલુ હાલતા બતાવો.
હા,
તો આપણે જઈ thresar પાસે, જે કિસાનને મેં thresar આપ્યું છે આપણે તેની મુલાકાત લઈ અને ચાલુ thresar તમને બતાવું કે રેનફોર્સ શું કહેવાય.
બરાબર છે. ના ના, કારણ કે મેં આજે આ વસ્તુ સાંભળી છે ત્યારથી મેં આ અહીંયા ધક્કો ખાધો, તો હવે મારે ચાલુ thresar કેવી રીતનું હાલે ખેડૂતના રિવ્યુ જોઈ, જેથી કરીને ખેડૂતોને ખબર પડે કે ભાઈ વસ્તુ આખી છે એમ.
હા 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 બસ ચાલો આપણે thresar.
તો ચાલો આપણે મળી. તો ખેડૂત મિત્રો, આપણે જે thresar લીધું છે, જેને ખરીદી કરેલી છે, તેના વિશે આપણે જાણીએ, કારણ કે એ લોકો ચલાવે છે. રામ રામ ભાઈ, તમારું નામ,
રામ રામ. ભવદીપભાઈ હિરપરા, વેકરિયા, વિસાવદર તાલુકો.
ગામ તમારું? બરાબર છે, વિસાવદર તાલુકામાંથી. હવે આ ભાઈએ આપણે આ રેનફોર્સનું thresar ખરીદ્યું, બરાબર. હવે આમાં તમને શું આમાં ફેરફાર એટલે કે કેવી મજા આવે છે?
thresar અમે ધારીથી લીધું છે પરેશભાઈ પાસેથી, અને thresar ની દ્રષ્ટિએ મારા મત મુજબ સારામાં સારું કહી શકાય એવું thresar છે.
બરાબર, હા હા, એમ ને.
હા,
એ તો અમે જોઈ છે, જેમ કે હું પણ thresar ચલાવું છું, જે એનું વાઇબ્રેશન કે હાલવામાં જે સાપટીનની હુતરાઈ એ જોતા જ એવું લાગે છે કે નહીં, ખાસ ખાસ વસ્તુ છે. જે એના લોડ વ્હીલ, એના બેરિંગ, એની આ સાપટીન તમે જોવો છો, એ બધું એક હેવી મટીરિયલ અને મોટું કે જેનાથી દોઢું કામ આપે છે.
હેવી મટીરિયલમાં આપ્યું. હા,
હવે આમાં તમે આશરે આમાં કલાકોમાં પણ ખેડૂતોને ફાયદો થાય છે.
કલાકે તુવેર અત્યારે હાકી છે, અમે લઈ આવ્યા, બે થી ત્રણ ખળા લીધા છે, અહીંયા હાંકવા આવ્યા છે.
હમ હમ બરાબર,
કલાકે ત્રણ સાડા ત્રણ વીઘાની રાઈસ આવે છે તુવેરમાં.
બહુ સારી કહેવાય. અને અહીંની તુવર અમારા ડિસ્ટ્રિક્ટ કરતા પણ બહુ સારી છે.
હા.
અને આપણે રામરામભાઈ, તમારું નામ?
રામ રામ. દેવશીભાઈ.
દેવસીભાઈ. હવે આ thresar તમને હાંકવાની મજા આવે
અરે ભલામણ, આ તો ભગવાનનું રૂપ ગણાય.
એમ ને?
હા, ત્રણ જણાથી ખાલી હાલે.
એમ ને?
ત્રણ માણા અહીંયા ઓરે નીચે બેઠા બેઠા માંદુ માણા હોય ને એ આમ ઘા કર્યા કરે નિરાય.
એટલે આનો ઓર ને આપણે મિત્રો જોઈ કે thresar વિશે થોડુંક જાણે વધારે કે ઓર ને તમે જોવો.
બસ. હા, ચાલીસ કિલોમીટર આગે ત્યાં ભાઈને અમે બોલાવ્યા છે. આપણે સંબંધને નાતે આવ્યા છે. અમારું ગામ દલીને ધારી તાલુકાનું સહેલું ગામ.
બરાબર બરાબર, એમ ને?
આ બધું જંગલ અહીંથી. આ લગભગ અમે એક પાદરની ખેતર અમે હાકી નાખ્યું. અઢી કલાકમાં અમારે નવ વીઘા કાઢ્યું.
બહુ સારી વાત છે,
અઢી કલાકમાં નવ વીઘા નીકળી ગયો. અહીંયા ચાલુ કર્યું.
કર્યું છે પાછું
ત્રણ જણાથી જ હાલે, સીધું લારીમાં ભરાતી જાય તું, કાંઈ ટેન્શન જ નહીં.
લારીમાં ભરાતું છે. બહુ સિસ્ટમિક અને આધુનિક thresar છે. જે
અને કોઈ જીવની જોખમ નહીં મજૂર આમાં નિરાશા ફરે, કાંઈ ઉપાધિ જ નહીં.
તમે જોવો છો કે આનો ઢોલ પણ એટલો વિશાળ છે કે આ ઓર ઉપાડી શકે. આપણે તમે જોતા જ એવું લાગે છે કે આ ઓર લે એટલે ખેડૂતને કલાકોમાં ફાયદો. આજે આપણે આજે ધારી આવી ગયા અને thresar વિશે તમે વધુ જાણી શકો છો. અને ફૂલિયું, આની સિસ્ટમ અને ચારણાની સિસ્ટમ જે પણ કરવું હોય એ આમાં બધી સિસ્ટમિક છે. તમે આમાં જોવો કે કેટલી ફૂલી આપેલી છે દ્રષ્ટિથી. અને સંતરી એના ચારણાનું કામ જોવો, આમાં ત્રણ ચારણા છે, એ બેના બદલાના ત્રણ ચારણા. ક્વોલિટી ચોખ્ખું આવે, એ તો ખેડૂતોને ચોખ્ખો માલ આવે, પ્લસ લારી ભરાતી જાય, એટલે કાંઈ ઝંઝટ નથી. અને તમે આની ચોખ્ખાઈ જોઈ શકો છો મિત્રો, કે એકદમ ફર્સ્ટ ક્લાસ ભાઈ, નજીકથી બતાવજો કે એકદમ ફર્સ્ટ ક્લાસ છે. તુવેર ફાડા પણ નથી થતી અને ડાળે મોટી છે છતાં પણ તુવેર પણ ક્વોલિટી છે અને એકદમ ક્લિયર માલ નીકળે છે. તમારું thresar જોયું, ખાસ સારી વસ્તુ છે. હજી તમે યોદ્ધાની વસ્તુ કહેતા હતા કે યોદ્ધા thresar, એની પણ અમને વિઝિટ કરાવો કે ખેડૂતોને સંતોષ થાય અને મને પણ થાય.
યોદ્ધા બહુ સારી એવી પ્રોડક્ટ છે.
બરાબર છે.
અને સૌથી પહેલાં તો હું એવી વ્યક્તિ સાથે મુલાકાત કરાવું જે મારું યોદ્ધા thresar વાપરે છે, જે કિસાન મારા મિત્ર છે, મેં એને આપ્યું છે અને બહુ ખુશ છે.
બરાબર છે. બરાબર બરાબર
તમે એમની મુલાકાત કરો, પછી હું તમને thresar બતાવું.
બરાબર છે.
ઓકે ભાઈ પ્રવીણભાઈ,
રામ રામ પ્રવીણભાઈ, તમારું નામ?
હા
પ્રવીણભાઈ.
વાઘમસિંહ. તમારું રહેવાનું?
ડાંગાવદર, ધારી તાલુકો.
તમે યોદ્ધાનું thresar ખરીદ્યું, શું કે એમાં રિવ્યુ શું કે તમારું શું કહેવાનું થાય?
હા, અમે યોધાનું thresar બહુ સરસ આવે છે, મજબૂત વસ્તુ આવે છે અને કામ સરસ છે.
એટલે આપણે ખેડૂતો જે ખર્ચો કરે છે એ વસૂલ છે. ઓર ઉપાડવામાંથી માંડીને બધું તમારે
બોર ઉપાડવામાં માલ ચોખ્ખો આવે છે, દાણો ઉડાડતો નથી, કોઈ વસ્તુનો કોઈ તકલીફ નથી
ચોખ્ખું, બહુ સારી વાત છે. કારણ કે દાણો ઉપાડવો, માલ ક્વોલિટી કાઢવી અને ઓર ઉપાડવો એ બધી વસ્તુના ગુણ એમાં તમે કહો છે.
છે.
પ્લસ તમે એમ કહેશો કે હેવી, તો તમે પણ ચાલો અમારી સાથે અને અમને બતાવો, રૂબરૂ જોઈ.
હેવી.
તમારું મૌખિક છે પણ અમને બધા મને પણ બતાવો અને ખેડૂત મિત્રોને બતાવો કે જેથી અમને મગજમાં બેસે. તો મિત્રો ચાલો પરેશભાઈ અમને મુલાકાત કરાવો.
હા આપણે જોઈએ thresar.
તો khedut Mitra, આપણે પંજાબનું બીજું thresar એટલે કે યોદ્ધા thresar જે પરેશભાઈનું વેચાણ કરેલ છે, જે કેવું હાલે છે તે આપણે વિડીયોમાં જોઈ રહ્યા છીએ અને જોઈએ છીએ. બરાબર. આપણે જે ખેડૂતે આનું ખરીદી કરેલી છે તો આપણે ખેડૂત પાસે એવું જાણીએ કે ભાઈ તમે શું કારણથી ખરીદી કરી, તમને આમાં શું લાગે છે. જેમ કે ઘણા ખેડૂત મિત્રો એવું કહે કે ભાઈ આપણે પંજાબના આપણા અહીંયા હાલે ન હાલે, પણ આમ દ્રષ્ટિમાં આપણી દ્રષ્ટિમાં જોતા એમ લાગે કે બધું જે ફિનિશિંગ છે જે એનું બધું હેવી છે. લોડ વ્હીલ માની લ્યો કે પતરું કે પ્લેટ કે એનો વજન, એના ટાયર, એટલે બધી વાતમાં આપણે જોવા જઈએ તો આપને એમ લાગે કે કંઈક વસ્તુ પૈસા નહીં ખાય એ પ્રમાણે આપને આપી છે. તો રામ રામભાઈ, હવે તમારું નામ?
રામ રામ. મનીષભાઈ.
મનીષભાઈ.
મનીષભાઈ મનસુખભાઈ કુંભાણી, લાખાપદર ગામ,
લાખાપદર ગામ. એરિયો કયો આવે તમારો?
એ ધારી તાલુકો.
ધારી તાલુકો આવે. હવે આ તમે કેટલા સમયથી લીધું?
મેં લીધું એના ચાર પાંચ દિવસ થયા છે.
બરાબર છે. અને
અને આ ખળામાં હજી પેલું મુહૂર્ત જ કર્યું છે, શ્રી ગણેશે કર્યું છે અને રિઝલ્ટ એ સારામાં સારું છે અને બધી રીતે સારામાં સારું છે અને મશીને એવી બનાવેલું છે, એ એ વિચારીને જ લીધેલું છે.
મુહૂર્ત કરી શ્રી ગણેશ કર્યું છે અને બરાબર છે. ઓર બોર ઉપાડવામાં આ તે એમને હા
અત્યારે મજૂરોને એવું કહેવા માગે છે કે ખળું અમુક સમયે ટાઈમે પૂરું ન થતું હોય, એ થવા માટે જ આ હેવી સાધન બનાવેલું છે, એટલે એના માટે આ સક્સેસ છે.
હા તો આ જોતા એવું લાગે કે આની આયુષ્ય કંઈક લાંબી હશે, કારણ કે આની કટર જાડી પણ તમે જોઈ શકો છો કે ઉપર કટર જાડી છે.
નહીં, આની આયુષ લાંબી રહે એનું કારણ છે બધી.
ભાઈ બતાવજો, કેમેરામાં લઈ લેજો એને સીન, કારણ કે વસ્તુ આખી જોતા આપને એમ લાગે કે વસ્તુ સારી છે. આ વસ્તુ એવી છે મિત્રો, આના સેટિંગ તમે આના સેટિંગ કરતા શીખી જાવ ને કોઈ પણ વસ્તુમાં કાંઈ કચરો આવે આ તે એ thresar નો ફોલ્ટ નથી હોતો. હું તમને હંમેશા કહું છું કે સારણાની સાલ એ મહત્વનો ભાવ ભજવે છે. પછી એના રેવલેશન, અને રેવલેશનમાં માની લ્યો કે કોઈ પણ એક્સ વાય ગમે કંપનીનું અટાણે તમારી પાસે thresar છે, તમને મજા નથી આવતી, એટલે તમારે બજારમાં બધી પ્રકારની ફૂલી મળે છે.
બધી પ્રકારની બેલ્ટ મળે છે. આજે તમને એમ લાગે કે આના રેગ્યુલેશન વધારવા પડે એમ છે, આના ઘટાડવા પડે એમ છે, જે રેગ્યુલેશનના પ્રશ્નથી આ થાય છે, પછી ચારણાને ચાલના હિસાબે થાય છે, તો બધું વધઘટ થઈ શકે. આનું સોલ્યુશન તમારે કરવાનું કે ભાઈ આગળથી દાણા આવે છે કે વાં દાણા ઉપાડે છે, અને તમે કંપની વાળાને આપણે ફોન કરતા હોય છે, પણ એનું સોલ્યુશન એનાથી નહીં થાય. એ તમારો પાક કેવો છે, ઘારવાળો કાઢો છો, સૂકો છે, અથવા કયા કારણોસર આવે છે, એની ચારણાની ચાલ કેવી છે, એનો ઢાળ કેવો છે, એવા બધા પ્રશ્નો હોય છે. કટિંગ કેવું થાય છે, હવે બહુ મોટું કટિંગ થતું હોય તો વેક્યુમ ઉપાડી ના શકે, અને વધારે ઉપાડવા જાઓ, હવા ફૂલ મૂકો એટલે દાણા ઉપાડી અને તમે કટરમાં, મેં ઘણા વિડીયોમાં કીધું છે કે ભાઈ કટરમાં એવું હોય તો જે આમાં જારીયું મારેલી હોય એની જગ્યા વધારે હોય તો અમુક કટર એ લોકો આપણે જરૂરિયાત મુજબ એના કટર આપે.
દાણા ઉપાડી.
પછી આપણે વધારાનું સ્પેશિયલ ધાણાનું આપણે કટર, તો કે આપણે પાક અહીંયા ધાણાનો વધારે છે, આપણું thresar ધાણામાં વધારે લે, તો એક કટર આપણે ધાણાનું સ્પેશિયલ આપણી રીતે બનાવી લેવાનું કે ભાઈ આની આવી સાઈઝ કરી દો એટલે એમ એમની મારે જગ્યા જોઈશે. એ તમારે નક્કી કરવાનું, તમે ક્યારેય અસફળ નહીં રહ્યો. બરાબર છે. ધાણાનું કટર છે કે જીરાનું છે કે બાજરાનું છે, એક્સ વાય ઝેડ, તુવેર, ચણા, એ બધા તો કટર એ લોકો આપે જ છે. પણ અમુક કટરમાં તમારા પાકમાં જે પણ એરિયો હોય એમાં સેટિંગ ના હોય તો એ અવશ્ય કરવું જોઈએ. અને thresar નું કામકાજ સારું છે. અને તમે આજે આ શ્રી ગણેશ કર્યું છે ને, આપણે જોઈ કે કેટલી ક્લિયરિટી નીકળે છે. હવે આ તમે જોવો છો કે એકદમ ફર્સ્ટ ક્લાસ, હાવ ચોખ્ખી તુવેર, અને દાણા પણ તૂટતા નથી. તમે જોવો છો કે નકર આમાં ડબલ એલિવેટર છે, છતાં પણ આમાં ક્યાંય દાણાને હજી નુકસાની નથી. અને આ ડબલ એલિવેટર હોય એટલે અમુક ટકા કોઈ પણ પાક ફાડું થવાની શક્યતા રહે. આજે તમે ખેડૂતોને એમ કહેશો કે ભાઈ તમારું thresar ફાડા કરે છે, હવે આ એલિવેટર એ thresar માંથી કાઢી નાખે, એટલે તમે એમ કહેશો કે ભાઈ બીજા thresar વાળા પાસે એલિવેટર છે, એમાં મજૂર નથી જોતા, તમારે જોઈશે. એટલે ખેડૂતોને પણ એવા પ્રશ્ન બને અને લેવા વાળાને શું સમજવામાં, હવે આ વસ્તુ લઈ એટલે ફાડા થાય, આ વસ્તુ ના લઈ તો તમે એમ કહો મજૂર બધે. માણસ ધર્મ સંકટમાં છે. અને પરેશભાઈ વસ્તુ, આ પરેશભાઈ વિશે આપણે આજે જાણવા આવ્યા કે એના યોદ્ધાના thresar પંજાબી સિસ્ટમ કેવા આવે છે, તો આપને પણ પસંદ આવ્યા છે. એટલે તમે આ વસ્તુ વસાવો અને જોવામાં જ આપને એવું લાગે છે કે ના વસ્તુ સારી છે, પણ કીધું એમ સેટિંગ તમારે શીખવાનું છે. ખૂબ સરસ, ધન્યવાદ તમારો મનીષભાઈ, તો આપને ટાઈમ આપ્યો. હવે આપણે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી.